તો આખરે જેનો ડર હતો તે થયું. HMPV વાયરસનો ગુજરાતમાં પ્રથમ કેસ નોંધાઈ ચૂક્યો છે. જી હા, એક 2 મહિનાના બાળકને HMPV virus positive આવ્યો છે, જે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં નોંધાયો છે. HMPV વાયરસનો પ્રથમ કેસ ગુજરાતનો અમદાવાદમાં નોંધાયો છે, જેમાં બાળકીને શરદી અને તાવના લક્ષણો હતા. બાળકની તબિયત બગડતા તેને અમદાવાદ લાવવામાં આવ્યો હતો. બાળક મૂળ મોડાસા પાસેના ગામનો રહેવાસી છે. હાલ બાળકનું સ્વાસ્થ્ય સ્થિર હોવાના સમાચાર મળી રહ્યા છે. તો HMPV વાયરસનો પહેલો કેસ અમદાવાદમાં નોંધાઈ ચૂક્યો છે. ગુજરાતીઓ માટે સૌથી મોટા ચિંતાના સમાચાર તેને ગણવામાં આવી રહ્યા છે, જ્યાં ચીનના HMPV વાયરસનો ગુજરાતમાં પ્રથમ કેસ નોંધાવાની ઘટના સામે આવી છે, જ્યાં અમદાવાદના એક ચાંદખેડાની ખાનગી હોસ્પિટલમાં 2 મહિનાના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, જેને સારવાર માટે ખસેડવામાં આવ્યું છે. જો કે તેની તબિયત સ્થિર છે, કોઈ ગભરાવા જેવું નથી, પરંતુ એક બાળકમાં HMPVના લક્ષણો જોવા મળતા તેનો રિપોર્ટ કઢાવવામાં આવ્યો હતો. વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા ગૌરવ પટેલ. ગૌરવ, HMPV વાયરસનો પહેલો કેસ અમદાવાદના એક હોસ્પિટલથી સામે આવ્યો, જ્યાં 2 મહિનાની એક બાળકીને આ રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. જાણવા માંગીશું, શું અપડેટ સામે આવી રહી છે આ મામલે?
જેના વાત કરીએ તો HMPV વાયરસની ગુજરાતમાં એન્ટ્રી થયાની વાત થઈ રહી છે, પરંતુ જે બાળક ચાંદખેડાની ખાનગી હોસ્પિટલ ઓરેન્જ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યું છે તે બાળકમાં હ્યુમન એટલે કે HMPV virus નહીં પણ મેટા ન્યુમોનિયા વાયરસ હોવાની હાલ પુષ્ટિ કરવામાં આવી રહી છે. બાળકને શ્વાસોશ્વાસમાં તકલીફ થતા તેનો વાયરસનું ટેસ્ટ કરવામાં આવ્યો હતો, તેમાં મેટા ન્યુમોનિયા વાયરસ હોવાનું સામે આવ્યું છે. હ્યુમન મેટા ન્યુમોનિયા વાયરસ છે કે કેમ તે અંગે હજી તપાસ ચાલી રહી છે. બાળકને શ્વાસમાં તકલીફ થતા આ ટેસ્ટ કરવામાં આવ્યો હતો અને જેમાં રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. ત્યારબાદ ડોક્ટર નીરવ પટેલે તેની સારવાર કરી હતી અને હાલ બાળક સ્વસ્થ છે. કદાચ એકાદ દિવસમાં તેને ડિસ્ચાર્જ પણ કરવામાં આવશે. આ ઘટનાની જાણ થતાં જે અમદાવાદ મહાનગરપાલિકા આરોગ્ય વિભાગની ટીમ ખરી તે હાલ ઓરેન્જ હોસ્પિટલ ખાતે પહોંચી છે. આ દ્રશ્ય તમે સીધા જોઈ શકો છો કે જે મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમના ડોક્ટરો છે તે ડોક્ટર નીરવ પટેલ પાસેથી માહિતી મેળવી રહ્યા છે કે બાળક ક્યાંથી આવ્યું હતું, કયા પ્રકારની કન્ડિશન હતી, શા માટે તેના ટેસ્ટ કરવામાં આવ્યા હતા અને ટેસ્ટ કર્યા બાદ શું રિપોર્ટ સામે આવ્યો છે. એટલે હાલ આરોગ્ય વિભાગ મહાનગરપાલિકાનું સક્રિય બન્યું છે અને હોસ્પિટલ ખાતે પહોંચીને તે વધારાની માહિતી એકત્ર કરી રહ્યું છે. ડોક્ટર નીરવ પટેલે Zee 24 કલાકની ટીમ સાથે પણ ખાસ વાતચીત કરી હતી. એમણે કહ્યું હતું કે આ પ્રકારનો વાયરસ છે વર્ષ 2001થી જોતા આવ્યા છે, પરંતુ આ હ્યુમન વાયરસ છે કે કોઈ પ્રાણીનો વાયરસ બાળકને લાગે છે તે અંગે વધારે તપાસ કરવામાં આવશે. તેમણે કહ્યું કે સાવચેતી રાખવી જરૂર છે. સામાન્ય શરદી ખાંસીમાં જે સાવચેતી રાખવાની હોય બરાબર એ જ પ્રકારની સાવચેતી આમાં રાખવાની જરૂર છે. તેમણે એવું પણ ઉમેર્યું કે ગભરાવાની કોઈ જરૂર નથી, કારણ કે સામાન્ય શરદી ખાંસીની દવા અથવા તો ઇન્ફેક્શનની જે દવા હોય તેનાથી આની સારવાર અત્યારે હાલ થઈ રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. જી,
ગૌરવ, લક્ષણો જે પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યા હતા બાળકીમાં કયા દેખાયા હતા? કોઈ તબીબ સાથે તમારી કોઈ વાતચીત થઈ હોય, હોસ્પિટલના કોઈ સત્તાધીશ સાથે વાતચીત થઈ હોય, જે વોર્ડમાં બાળકીને એડમિટેડ રાખવામાં આવ્યું છે તેની આસપાસનો માહોલ કેવો રાખવામાં આવ્યો છે તેના વિશે કોઈ માહિતી સામે આવી છે કે નહીં?
મેં અગાઉ જણાવ્યું એમ જણા સામાન્ય બાળકની જે લક્ષણો હતા તે શરદી ખાંસીના જ લક્ષણો હતા, તેના ઉધરસના લક્ષણો હતા, પરંતુ લાંબો સમય સુધી એટલે 2-3 દિવસ સુધી તેને શરદી ખાંસી રહી અને તાવ આવતો રહ્યો, જે ઉતરતો ન હોવાને કારણે છેવટે તેનો થ્રોટ એટલે કે જે ગળફો કહેવાય તેનું ટેસ્ટ કરાવવાનો ડોક્ટરે નક્કી કર્યું હતું અને જે ટેસ્ટ કરાયો તેમાં મેટાનિમોનિયા વાયરસ હોવાનું સામે આવ્યું હતું. જ્યાં બાદ તેની સારવાર એ આધારે કરવામાં આવી અને બાળક હાલ સ્વસ્થ છે અને તેને આજે અથવા તો આવતીકાલે ડિસ્ચાર્જ કરવામાં આવી શકે છે. એટલે કોઈ પણ વ્યક્તિને જો શરદી ખાંસી હોય તો તેનાથી દૂર રહેવું, જે વ્યક્તિને શરદી ખાંસી હોય તેને પોતે આઇસોલેટ થવું, મોઢા પર માસ્ક બાંધવો, હાથ ધોવા, જે સામાન્ય નિયમોનું પાલન કોરોના સમય કરતા હતા બરાબર એ જ ગાઈડલાઇન્સનું પાલન કરવાનું હોય તેવું ડોક્ટર કહી રહ્યા છે. ઝરણા.
જી બિલકુલ, આભાર ગૌરવ. તો HMPV virus કે જેનો ડર હતો તેનો કેર શું હવે ગુજરાતમાં પણ વર્તાઈ રહ્યો છે, કારણ કે પ્રથમ કેસ સામે આવ્યો છે અને આ કેસ પોઝિટિવ આવ્યો છે એક 2 મહિનાના બાળકમાં. જી હા, મોડાસાનું આ બાળક છે જેને અમદાવાદની ચાંદખેડાની એક હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યો. કેટલાક લક્ષણો દેખાયા HMPV વાયરસના, જેના કારણે તેનો ટેસ્ટ કરાવવામાં આવ્યો, જે રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. જો કે હાલ બાળકની સ્થિતિ સ્થિર છે.
ગુજરાતમાં HMPV વાયરસની એન્ટ્રી થઈ ચૂકી છે. અમદાવાદની એક ખાનગી ઓરેન્જ બાળકો માટેની હોસ્પિટલમાં આ કેસ નોંધાયો. બાળક હાલ સ્ટેબલ છે. આપણી સાથે વાત કરવા માટે જોડાય છે ડોક્ટર નીરવ પટેલ, તેમની સાથે વાત કરીશું. નીરવભાઈ, HMPVનો કેસ તમારી હોસ્પિટલમાં કયા સંજોગોમાં બાળક આવ્યું હતું, કઈ રીતે ડિટેક્ટ થયું?
હા, પહેલાં તો હું થોડું ક્લિયર કરવા માગીશ કે HMPV virus આપણે ત્યાં જે આવ્યું છે મેટાનિમો વાયરસ MPV. હવે હ્યુમન વેરિયન્ટ હોય છે, એવિયન વેરિયન્ટ હોય છે, ઘણા બધા હોય છે, એટલે એ આપણે થોડું હમણાં કન્ફર્મ કરવાનું બાકી રાખ્યું છે. પણ હા, જે સિમ્ટમ હોય છે શરદી, ખાંસી, શ્વાસ ઝડપી થવો, ઘણા બાળકોમાં તાવ આવો વધારે, એ બધા જ આ બાળકોમાં દેખવા મળ્યા હતા. બાળકને ઇનિશિયલ ટ્રીટમેન્ટ નજીકના જગ્યાએ મળ્યા પછી બાળકને આપણે ત્યાં રિફર કરવામાં આવ્યું હતું, જ્યાં અહીંયા અમે તપાસ્યા પછી બાળકની તકલીફ વધારે હતી કે જેથી આપણે એને વેન્ટિલેટર સપોર્ટ પર મૂક્યું હતું. વેન્ટિલેટર પર બધી દવાઓ બધી એને ગયા પછી રૂટીન કેર કર્યા પછી બાળક લગભગ પાંચમા દિવસે તો મશીનથી બહાર બી આવી ગયું અને નાના મશીન પર બે એક દિવસ એને સપોર્ટ જરૂર પડે, જે પછી તો બાળક એકદમ અત્યારે સ્વસ્થ છે અને સારી વસ્તુ છે કે બાળક હવે ડિસ્ચાર્જને લાયક છે. એટલે હું એ કહેવા માગીશ કે કોઈ ચિંતા કરવાવાળી વસ્તુ નથી. જે સામાન્ય શરદી ખાંસીવાળો વાયરસ હોય એના જેવો વધારે બાળક એવો વાયરસ લાગે છે અને જે ચાઇનામાં એ છે વેરિયન્ટ એ આપણો વેરિયન્ટ છે એવી લગભગ શક્યતાઓ નહીવત જેવી જ હું ગણીશ, કેમ કે બાળકની જે રીતની ફેમિલી હિસ્ટ્રી છે, જે પ્રકારની ટ્રાવેલ હિસ્ટ્રી છે, બાળક એના ઘરે જ હતું અને એવું કોઈ ઇન્ફેક્શન એને લાગ્યું હોય કે જે બહાર ટ્રાવેલ કર્યો હોય ઘરનું કોઈ માણસ, એવું લાગતું નથી. એટલે આ સિમ્પલ મેટાન્યુમો વાયરસ જે અમે 2001-2થી જોતા જ આવ્યા છીએ કે આઈસીયુ સ્પેશિયાલિસ્ટ બધા જોતા જ હોય કે આવા મેટાન્યુમો વાયરસ આવતા હોય છે અને નોર્મલી શરદી ખાંસી સાથે બેટર બી થઈ જતા હોય છે. ઇવન વધુમાં એવું બી કહીશ કે ઘણા બધા શરદી ખાંસીના બાળકો અમે જોતા હોઈએ, પણ દરેકમાં ટેસ્ટ નથી કરતા હોતા, કેમ કે સાદી શરદી ખાંસી હોય, ઇન્ફેક્શનવાળી હોય, એ 2-3 દિવસમાં એની રીતે રિઝોલ્વ થઈ જતી હોય. પણ હા, જેને શ્વાસની તકલીફ વધે છે, જેને કોમ્પ્લિકેશન થાય છે, એમાં અમે આવો થ્રોટ સ્વેબ મોકલીને આવો રિપોર્ટ કરાવતા હોઈએ કે જે આપણા બાળકમાં એમપીવી કે મેટાન્યુમો વાયરસ પોઝિટિવ આવ્યો છે.
કયા સંજોગોમાં આ બાળકનો ટેસ્ટ કરવાનું ઉચિત લાગ્યું તમને?
હા, જ્યારે બાળકની કન્ડિશન થોડી વધારે જ સિરિયસ હતી, બાળકને વેન્ટિલેટરની જરૂર પડી અને બાળકનું જે બેઝિક ટ્રીટમેન્ટથી રિસ્પોન્ડ નહોતો સારો, એના માટે અમારી આઈસીયુ ટીમે નક્કી કર્યું કે હા, આપણે એનો ગળાનો જે થ્રોટ સ્વેબ મોકલતા હોઈએ, જે કોરોનામાં મોકલતા, એ આપણે લગભગ 15એક વાયરસનો ભેગો ટેસ્ટ આવે, એ આપણે જોડે મોકલ્યો અને એમાં આપણને મેટાન્યુમો વાયરસ પોઝિટિવ પકડાયું.
હજુ આ વાયરસ નવો નવો છે, HMPV વાત કરીએ તો કયા પ્રકારની દવા આપી એ કદાચ હજી સુધી ગાઈડલાઇન્સ નક્કી થઈ શકે નથી. તમારા ત્યાં રહેલું બાળક સ્વસ્થતા તરફ આગળ વધી રહ્યું છે, તો કયા પ્રકારની ટ્રીટમેન્ટ થઈ એની?
હા, નોર્મલી કોઈ બી વાયરલ ઇન્ફેક્શન હોય તો આપણને ખ્યાલ છે જે કોરોના ટાઈમે બી કે આપણી જોડે જે મેડિકેશન એવી એન્ટીવાયરલ બહુ જ મિનિમમ કે ઓલમોસ્ટ નહીવત જેવી છે. એટલે ઓસેલ્ટામિવિર જે આપણે એ વખતે બી કેપ્સ્યુલ લેતા હતા, બાળકોમાં સિરપ આવતી હોય, એ મેઇન સ્ટે ઓફ ટ્રીટમેન્ટ રહેતો હોય છે. એ સિવાય બાળકને સેકન્ડરી ઇન્ફેક્શન ના થાય માટે આઈવી એન્ટીબાયોટિક્સનું સપોર્ટ, ચેસ્ટ ફિઝિયોથેરાપી, નેબ્યુલાઇઝેશન અમે વેન્ટિલેટર થ્રુ આપતા હોઈએ છીએ. આ બધી બેઝિક કેરની જ જરૂર પડતી હોય છે અને આ બાળકોમાં રિકવરી રેટ બી ઘણો સારો રહેતો હોય છે. એટલે આ સિમ્પલ વાયરલ ઇન્ફેક્શન જે મેટાન્યુમો વાયરસ છે એમાં ટ્રીટમેન્ટ રાઇટ ટાઈમે મળી જતી હોય તો બધા બહાર સરસ થઈ જતા હોય છે. એટલે કોઈ પેનિક કરવાની કે ટેન્શન કરવાવાળી આ વસ્તુ નથી.
સરકારે ગાઈડલાઇન્સ જાહેર કરી છે કેટલીક ધ્યાન રાખવું, ઉપરાંત આવો કે કેસ નોંધાય તો સરકારમાં ધ્યાન કર્યું. તમે સરકારને કે મહાનગરપાલિકાના અંગે સૂચિત કરે છે ખરા?
હા, યસ, એટલે અમારો કન્ફર્મેશન જે આવ્યું એટલે પછી અમે તરત મહાનગરપાલિકાને જસ્ટ હમણાં વાત થઈ છે કે ભાઈ આગળ એના માટે આ કયો વેરિયન્ટ છે પહેલાં એ કન્ફર્મ કરવાનો છે, કેમ કે મેટાન્યુમો વાયરસ તો અમે પહેલેથી જોતા હતા, પણ આ કયો મેટાન્યુમો વાયરસ છે એના માટે આગળના ટેસ્ટને બધાના બી સરકારશ્રી જોડે બી વાત થઈ છે, આદેશ આપ્યા છે અને જે આવશે એ પાછું આપણે બધા તમને જોડે બી શેર કરીશું.
છેલ્લો સવાલ, પેનિક, જ્યારે પણ આવો કોઈ વાયરસ આવતો હોય ત્યારે મોટાભાગે પેનિક સર્જાતું છે અને આમાં તો એવી પણ વાત આવે છે કે બાળકોને સૌથી પહેલાં એ ટાર્ગેટ કરતો હોય છે. શું તમારી ટ્રીટમેન્ટ પછી શું સલાહ, શું સૂચનો આપશો વાલીઓને કે બાળકોને કે સામાન્ય નાગરિકોને?
સૌથી પહેલાં પહેલાં મેં જે હમણાં કીધું ફરી રિપીટ કરીશ કે કોઈ ગભરાવાની, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મેટાન્યુમો વાયરસ અમે 2001-2થી કન્ટિન્યુઅસલી જ્યારે બી આવા શરદી, જ્યારે શિયાળાની ઋતુ આવે ત્યારે જોતા આવ્યા છીએ. એટલે વન ઓફ the common ફ્લૂવાળો virus છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ હા, નોર્મલ શરદી ખાંસીમાં બી અમે કહેતા હોઈએ એઝ અ પીડિયાટ્રિશિયન કે બેઝિક મેડિકેશન લો, ડૉક્ટર નજીકના પીડિયાટ્રિશિયનને બતાવી દો, સિમ્પલ હાઇડ્રેશન રાખો, બાળકને જરૂર લાગે તો થોડું આઇસોલેટ કે તમે માસ્ક પહેરી શકો કે જેથી આ સંક્રમણ વધતું અટકે. પણ આ રોગને રીતે બીજી કોઈ એક્સ્ટ્રા પ્રિકોશન લેવાની કોઈ જરૂર નથી. સિમ્પલ ફ્લૂ લાઇક સિમ્ટમ અમે કહેતા હોઈએ, જે તમે બી વાંચ્યા હશે કે ભાઈ શરદી હોય, ખાંસી હોય, બહુ તાવ આવે, એટલી તકેદારી રાખવાની ને હા, થોડું બહારની જગ્યાએ કે જે ટોળામાં આપણે થોડું જવાનું એવોઇડ કરી શકીએ. બીજું કોઈ ચિંતાવાળી કે એવી કોઈ વસ્તુ આ વાયરસથી ગભરાવાની મારા તરફથી નથી. Thank you.
આભાર. તો હતા ડૉક્ટર નીરવ પટેલ, જેમનું સ્પષ્ટ કહેવું છે કે મેટા ન્યુમોનિયા વાયરસ હાલ નોંધાયો છે, તે હ્યુમન વાયરસ છે કે કેમ તે અંગેનો કન્ફર્મેશનની પ્રક્રિયા ચાલુ રહી છે. તેમને કહેવું છે કે આ સામાન્ય ફ્લૂ જેવો વાયરસ છે, એટલે જે સામાન્ય તકેદારી શરદીમાં રાખવાની હોય એ જ તકેદારી રાખવાની છે, ગભરાવાની કોઈ જરૂર નથી તેવું સ્પષ્ટ તેમનું કહેવું છે. કેમેરા પર્સન રશ્મિ શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા.